વડોદરા શહેરના મકરપુરા વિસ્તારમાં રહેતી અને ધોરણ 12માં અભ્યાસ કરતી 16 વર્ષીય કિશોરીના પેટમાં ગાંઠ હોવાથી તેની સોમા તળાવ વિસ્તારમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં 2 મહિના અગાઉ સર્જરી કરવામાં આવી હતી. ત્યારબાદ પણ બાળકીના પેટમાં અસહ્ય દુખાવો રહેતા અન્ય હોસ્પિટલમાં તપાસ કરાવતા પેટમાં કોટનનું કપડું રહી ગયાનું માલૂમ પડ્યું હતું, જે સર્જરી કરી બહાર કાઢવામાં આવ્યું હતું. પરંતુ કિશોરીનું સારવાર દરમિયાન મોત નિપજતા પરિવારજનોએ તબીબ પર બેદરકારીનો આક્ષેપ કર્યો છે અને કાયદેસરની કાર્યવાહી કરવા કપુરાઈ પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે.
નામ તમારું?
હા સર, હિતેન્દ્રસિંહ વાઘેલા.
હા, શું થયું?
મારી બેબી છે, એને ઓપરેશન કરાવ્યું હતું હર્ષલ હોસ્પિટલમાં. હર્ષલ હોસ્પિટલમાં ઓપરેશન કરાવ્યું હતું, પણ ઓપરેશન કર્યા બાદ પણ એને પેટ દુખ્યા જ કરતું હતું. ત્યારબાદ મેં બીજો ઓપરેશન કરાવ્યું, મતલબ જે કરાવ્યું બીજે દિવસે 10 દિવસ ત્યાં એડમિટ રાખી એને. ત્યારબાદ બીજે બતાવ્યું, તો બીજે બતાવ્યું ને એને પણ 4-5 દિવસ ટ્રીટમેન્ટ કરી, ના ફરક પડ્યો તો એને એમઆરઆઈ કરવાનું કીધું. એમઆરઆઈ કરવાનું કીધું તો એની અંદરથી સ્પંચ નીકળ્યો. ઓપરેશન કર્યા બાદ સ્પંચ અને બધું આંતરડામાં બધું એ થઈ ગયું છે, એના ઇન્ફેક્શન થઈ ગયું છે એને. એના હિસાબે 44 દિવસ મેં મકરપુરા હોસ્પિટલમાં દાખલ રાખી પડી.
હા હા.
ત્યારબાદ ગઈકાલે એને 5 તારીખે ઓફ થઈ ગયું.
આપણે પહેલાં હોસ્પિટલ ક્યાં?
હર્ષલ હોસ્પિટલ, સોમા તલાવ,
હર્ષલ. ઓકે, અને બીજા ઓપરેશન ક્યાં થયું?
એ મકરપુરા હોસ્પિટલ, માણીજા.
માણેજા. શું નામ હતું?
રક્ષિત પટેલે ડૉક્ટરનું નામ.
અને હોસ્પિટલના?
નામ જ મકરપુરા હોસ્પિટલ.
અચ્છા, મકરપુરા હોસ્પિટલ.
હા, નામ જ એમનું.
ઓકે ઓકે. તો આ છોકરી કેટલી વર્ષની છે?
16 વર્ષની, હવે 12મામાં છે.
16 વર્ષની. ભણે છે? 12મામાં છે.
હા,
ઓહો.
પેલા ડોક્ટરે ભૂલ કરેલી.
પહેલાં ડૉક્ટર ભૂલ કરી, એટલે આ છોકરી કરીબન 90 દિવસ સુધી હેરાન થઈ.
હા, તમે ડૉક્ટરને શું કીધું નહીં?
એટલે અમે ગયા હતા, કીધું તો એને કીધું કે હું ખર્ચો આપીશ. ત્યારબાદ એને 1,70,000 આપ્યા. ત્યાર પછી હા આપે 1.70 આપ્યા અને ટોટલ બિલ આપવાનું કીધું.
અચ્છા, પૈસા આપ્યા એને. હા.
હવે ફોન જ ઉપાડતો નથી, કેમ કે એને ખબર છે કે આ કેસ બચવાનો નથી એવું એને ખબર પડી જ ગઈ હતી એવું, કેમ કે ઓલરેડી હેરાન વધારે થઈ ગઈ હતી.
ઓહો. હા હા. તમે પોલીસમાં કેસ કર્યા?
હા, કર્યા.
પોલીસ? ઓકે, એફઆઈઆર કરી તમે?
હા, આજે કર્યા.
ઓકે. તો ડૉક્ટર હમણાં કોઈ ફોન નહીં ઉપાડતો?
ના સર, એવું કહે છે કે મારું, એટલે મેસેજ મોકલે છે કે મારું જડબાનું ઓપરેશન છે,
બહાના કરે છે હવે.
હા હા.
મારાથી બોલાતું નથી ને બધા મેસેજ મૂકે છે.
તો કે મારાથી બોલાતું નથી. તો મને હું મેસેજ મોકલું પણ એનો રિપ્લાય મને આપતા નથી. કરીબન નહીં માનો 100-150 ફોન મેં કર્યા કરીબન.
તો તમે હમણાં ન્યાય જોઈએ એના?
હા, અમારે ન્યાય જોઈએ છે.
ન્યાય જોઈએ ને, કે અમે જોઈએ, ન્યાય તો જોઈએ છે.
ઓકે.
તો ભાઈ, આ કોણ છે આપના પરિવારજન અને શું ઘટના બની છે એમની?
મારી બેન છે, જેનું નામ સંજના છે. એને હોસ્પિટલમાં દાખલ કરી હતી હર્ષલમાં, ગાંઠ હતી એવું કંઈક એમને જાહેર કરેલું. તો ઓપરેશન કર્યા બાદ એમને ડિસ્ચાર્જ આપી દીધો. ડિસ્ચાર્જ આપ્યા બાદ જ્યારે ઘરે લઈ ગયા, 3-4 દિવસ પછી પાછું એને પેટમાં પેઇન થયું, તો અમે બીજી હોસ્પિટલમાં ચેક કરાવડાવ્યું મકરપુરા.
ડૉક્ટર જે ઓપરેટ કર્યું એનું નામ શું છે? ક્યાં?
ડૉક્ટરનું નામ વિજયસિંહ રાજપૂત છે, હર્ષલ હોસ્પિટલના.
વિજય. હા,
ત્યારબાદ એને ડિસ્ચાર્જ આપી દીધો હર્ષલ હોસ્પિટલમાં બાદ ઓપરેશન પેક કરીને બીજા અમે ઘરે લઈ આવ્યા પછી એને પેટમાં પેઇન થતું હતું, તો અમે બીજા હોસ્પિટલમાં ચેક કરાવવા લઈ ગયા. ત્યાં એને સીટી સ્કેનને ખબર પડી તો એમાં કંઈક અંદર ફસાઈ ગયું છે એવું એમણે કીધું. અને ઓપરેશન કર્યા બાદ ખબર પડી કે કોટનનું કંઈક કપડું અંદર મિસિંગ રહી ગયું છે, એના લીધે આ એને પેઇન થતું હતું. અને પેઇન થતું એટલે બહુ જ દુખતું, અને એના માટે ઓપરેશન કર્યું મકરપુરા હોસ્પિટલમાં. એમને બધું કપડું ને બધું કાઢી નાખ્યું, પણ એને રિકવરી આવી નહીં, કેમ કે કપડું 7 દિવસ અંદર રહીને અપડાઉન અપડાઉન થઈને એને રિકવરી આવી શકી નહીં. એટલા માટે અત્યારે આજે કાલે મારી બેનની ડેથ થઈ છે. અમે પોસ્ટમોર્ટમમાં આવ્યા છે. અમારો ન્યાય એક જ છે કે હર્ષલ હોસ્પિટલ ઉપર કાર્યવાહી થાય અને બીજી કોઈ આવી છોકરી સાથે આવો બનાવ ના બને.
હર્ષલ હોસ્પિટલ તમે ગયા હતા આના પછી તો એમનું શું
હા, અમે હર્ષલ હોસ્પિટલમાં ગયા હતા. એમને એક્સેપ્ટ પણ કર્યું કે આવું રહી ગયું છે, અમે બધો ખર્ચો બી આપીશું. ફર્સ્ટ ટાઈમ એમને ખર્ચો આપ્યો એક બે વાર, પછી એ ફોન ઉપાડવાના એમને બંધ કરી દીધા અને અત્યારે બી ફોન ઉપાડવાના હવે બંધ કરી દીધા છે એમને. હા,
શું માંગણી છે? કેમ કે જીવ સાથે આવી રીતે આવું કર્યું છે,
માંગણી તો સર હવે મારી બેન રહી નથી, તો અમને હવે ન્યાય જોઈએ છે કે ભાઈ બીજા કોઈ જોડે ના થાય, એ આવો બનાવ બીજા કોઈ છોકરી સાથે ના થાય, બસ એટલું જ અમારી એમના માંગ છે. અને એમના ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને હોસ્પિટલ બંધ થવું જોઈએ એમનું.
તે દીકરી છે શું કરતી હતી અને એટલી નાની?
એ ટ્વેલ્થમાં બારમું કરતી હતી, એમને એનું 12th સ્ટાન્ડર્ડમાં સ્ટડી કરી રહી હતી.
ઓકે.
મારું નામ યુવરાજ ગોહિલ છે, હું એનું ભાઈ થઉં છું.